ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. ફાઇનલ મિત્રો, આજનો દિવસ પણ થઈ ગયો છે સ્ટાર્ટ ને વાગી ગયા છે સવારના સાડા આઠ. આપણે રોજની નાઈ ધોઈને રેડી થઈ ગયા છીએ. તો હવે નીચે જ આવી કોફી પી લેવી. કોફી બનાવી મમ્મી આજે? તો મિત્રો, આપણે આવી ચુક્યા છીએ ઓફિસથી અને વાગી ગયા છે સાંજના સાડા છ. આપણે નાસ્તામાં તો જો આજ જોરદાર વસ્તુ છે, બટેટાની ચિપ્સ છે, એકદમ ફ્રેન્ચ ફ્રાય કહેવાય ને. હા,
થોડી ડિફરન્ટ ટાઈપની છે.
હા, ચટણી નાખેલી, મીઠું નાખેલી એકદમ. વિભુ અહીંયા લેક્ચર ભરે છે બેઠી બેઠી. તો આપણે ખાઈએ હવે ફ્રેન્ચ ફ્રાય, ટેસ્ટ કરીએ કેવી બની છે. બની છે તો સરસ. જે મિત્રોને ખાવી આવી જાઓ. તો મિત્રો, વોડાફોન કંપની તરફથી આપને ગિફ્ટ આવી છે, તમને બતાવું. તો મસ્તીનું એક બુકે છે આખું, જોરદાર અલગ અલગ રંગના ફૂલ છે. પિંક રોઝ છે, રેડ રોઝ છે, લીલી છે. આટલું મોટું ગિફ્ટ આવ્યું છે આપણા માટે. વોડાફોન ફાઈવ જી લોન્ચ કર્યું ને, આજથી ફાઈવ જી લોન્ચ થયું એના ખુશીમાં છે. તો બોક્સ ઓપનિંગમાં તમે જોઈ શકો છો, આ છે એનું ક્યાંક કવર છે વોડાફોન ફાઈવ જીનું. પછી જો અલગ અલગ વસ્તુ છે. આ છે ડાયરી, અહીંયા છે આ વોલેટ છે, એક કીચેન છે, આ છે પેન છે, કપ છે અને આ બોટલ છે. તો ખૂબ જ સરસ છે આ ગિફ્ટ તો, અને આખું બ્લેક કલરમાં છે, જોરદાર, બહુ ગમે છે આપણે. અને સાથે આ બુકે જોરદાર લાગે છે, જોઈ શકો છો તમે. તો thank you વોડાફોન. વાગી સાંજના સાડા સાત, રસોઈની તૈયારી થઈ ગઈ છે ઘરે. આ બાજુ શું કપાય છે?
સૂર્ય મરચા સંભાળ.
તુરિયા મરચાનો સંભારો.
સૂર્ય મરચા નહીં, ટિંડોરા.
શેનો?
ટિંડોરા મરચા.
ટિંડોરા મરચા, સરખું જોઈ લો, ઈ જ છે.
જોઈ.
હા, ઈ જ છે.
હે.
અહીંયા વિભુ શું કરે છે? શાક મૂકી દીધું છે વિભુએ આજે,
બટેટા.
યસ.
બટેટા. હા, મમ્મી ફ્રીજમાં ક્યાંક ગોઠવે છે.
આપણા માટે કુલર છે.
બતાવો પ્રસાદી છે, શીતળા માતાની પ્રસાદી સ્પેશિયલ કુલેર આપણી ફેવરિટ છે, બહુ મજા આવે.
બધા ખાઈ લીધી, આપણી બેની બાકી.
આજ મમ્મીની શીતળા સાતમ રહ્યા છો તમે,
હમ.
આપણા માટે અહીંયા
તો એનું મહત્વ ક્યાંક કહેશો અમારા દર્શકોને?
બે છે.
આમાં એમ જ રાઈ
કયો?
શેનું?
નાખવાનું.
શીતળા સાતમનો.
શીતળા છે તો નાના બાળકો નાના બાળકો હોય ને એટલે મમ્મી રહી પડે. અમારે મોટા મોટા થઈ ગયા તોય રહી.
કેટલી ઉપાધિ છે એના બાળકોને બધાને. છો તમે થોડોક કઈ બે શબ્દો કહેશો આપણા દર્શકોને?
અમે આજ આપણે ભારતમાં બહુ મોટો રોગ આવ્યો હતો શીતલાનો, શીતલા નાબૂદની દિન એના તરીકે ઉજવવામાં આવે છે. એટલે એના માટે પછી આ વડીલોએ શીતળા સાતમ એક દિવસ હપ્તો પાળવાની ગણતરીથી આ શીતળા સાતમ ઉજવે.
બરોબર.
મૂળ છે શીતલા નાબૂદી દિન.
હમ હમ સરસ. આવું તો આપણા કોઈ દર્શકોને ખબર નહીં હોય, જાણીને આજ બધા મજા કે છે તમને મિત્રો, સાંભળજો. શું કે છો વિભુ?
હું નહીં, ડિટેલ્સમાં તારી મમ્મી.
શું હોય મમ્મી બોલ.
આજે વઘાર ન કરાય એમ,
ડાયરેક્ટ આમ રાઈ નહીં નાખવાનું, ડાયરેક્ટ હિંગ હળદર નાખીને આમ શાક
ઓકે,
હડોયું શાક બનાવાય.
બરોબર. કેવું હડોયું છે?
હડોયું.
આ આપણે પહેલી વાર સાંભળ્યું છે આવું નામ. રાય જીરું નાખ્યા વગર વઘાર થયો છે આજ, જો એવું કે છે મમ્મીની.
હળદોય.
વાગી ગયા છે સાંજના આઠ ને આપણે જમવા બેસી ગયા છીએ. જમવામાં બતાવું તમને, પૂરી છે, બટેટાનું શાક છે, ટિંડોરા મરચાનો સંભારો છે, સાથે આ કુલેર છે આજના.
એટલે મારે ખાલી એક્સચેન્જ જ કરવાનું, પૈસા નથી દેવાના.
આજ તો દીપુ જમવા બેસી ગઈ છે. આ સાઈડ નિહારી જમવા બેસી ગયો છે અને જય જમવાની તૈયારી કરે છે. એ જો થાળી લેવા ગયો છે. આપણે જમી લઈએ. વિભુ ને મારા મમ્મી ક્યાંક ફોનમાં રેસીપી જોવે છે. શેની રેસીપી છે?
સૂકા ગુવારની.
સૂકા ગુવાનું શાક. સરસ. એક નવું આઈટમ છે, રાજસ્થાની આઈટમ છે. બે બેઠા બેઠા જોવે.
એક્સપેરિમેન્ટ થાય.
રેવા દેજો, શ્રાવણ મહિના પૂરતો પછી કરજો. તો મિત્રો, નિહાર બેસી ગયો છે લેસન કરવા. ઊંધે માથે લેસન કરે છે નિહાર. ફાઇનલી મિત્રો, આજનો દિવસ પણ થઈ ચૂક્યો છે પૂરો અને અત્યારે વાગી ગયા છે અગિયાર. તો આજે થોડી વહેલી ઊંઘ આવે છે તો આપણે સુઈ જઈએ. આવતીકાલે મળીએ નવા વ્લોગમાં નવી મોજ મસ્તી સાથે. તો બધા મિત્રોને ગુડ નાઇટ. જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ. આવજો.